તો જય માતાજી મિત્રો, બધાને રામ રામ. તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો વ્લોગમાં અંદર સાથે રહેજો અને વ્લોગ બહુ ઝાઝા સમય પછી આજે વ્લોગ ચાલુ કર્યા છે, તો બધા ભાઈઓ પહેલાં જેવો સપોર્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અંત સુધી સાથે રહેજો. તો મિત્રો, ખાઈ પીને પછી હુઈ ગયા હતા, તો આગળ ઉઠ્યા, ચા પણ પીતા. અમે ઉઠ્યા તો નીકળ્યું પાણી પાણી. વરસાદ એક ધારો ચાલુ હતો અને પાણી પણ હબાબ આવી ગયું છે. બારીથી બતાવું તમને કે નહીં?
હમ બતાવી દો.
આ તમે પાણી તો જો હબા પૂગી.
ભાદર મહિના બે હવે.
ભાદર અને મીણહારી બે છે, હજી પાણી વધવામાં છે. જો ભીહુને નીણું બીણું નાખી દીધું, નીણું ખાઈ લે, પાછું નીણું નાખી દે, કેમ કે પાણી અહીંયા ફરિયા પૂગ્યા મોય નીણું નાખી દે. એમ કે નીણું નાખી દીધી ભીહું, ભીહું નીણું ખાઈ લે, પછી પાછી નીણ નાખીને પાઈ લે, કેમ કે ભીહું ખીલાવી હજી પાણી પી ગયું ને પાણી ભીહું ખીલાવી પૂગ્યા એમ કે નીણું ખવડાવે લે તો પાણી આવે તો ઉપાધિ નહીં. રાતે ભીહું ખીલાવી પૂગી તો જાય એવું અણહાર છે પાણીની, પછી જોઈએ જાય કેવું પાણી આવે. તો પાણી જાય બધે સડી ગયું છે. આ ખલડા ત્રણ ત્યાં અહીં બેઠા, ત્યાં અહીં બદલાવ લીધા. બાપો ધમુ ને હેતના જાય રમે. એ ભીહું ખીલાવી પાણી આવી ગયું, આને ખીલાવી નહીં થયું, આ ગુંઢીને ખીલે આવી ગયું.
વધે જ ને અહીં તો ફૂલ વધે.
તો પાણી અત્યારે હબા આવી ગયું છે, ભીહું ખીલાવીને ચડી ગયું. અમે બાપોને ઉપર ઊભા છે, ધમુ ને બધા મેળમાં છે. પાણી આવી ગયું હબા, તો પાણી બતાવો.
આમ દેખાય પાણી એટલે મને દેખાય. પેહું ખીલાવી દેખાય આમ.
અચ્છા, ભીહું પાણી મૂકી ગયું.
હા, આવો ભાઈ કેવો ભીંજાય નહીં મોબાઈલ.
એટલે કુંડા પર એટલું પી ગયું. આપણે બધું પણ કુંડાનું પાણી ચોખ્ખું છે, કેમ કે એમાં ગર્યું નથી સેલનું.
અહીંયા અમે ભીંજાય.
હમ અમને નીકળ્યું પાણી પાણી થઈ ગયું. તમે જો પાણીમાં એવું છે, ભાદર ને મીણહાર બે હવા આવી ગઈ. ભાદર એટલી છે અને મીણહાર પણ એટલી છે,
એટલી ને એટલી બધી બહુ અતિશય પાણી.
અતિશય પાણી. કાં તમે લપેટ ને ભીમ બેહવાની તૈયારી કરે, પણ થાંભલો નડે બેહવામાં, તો બેસી જાય આગળ. અને અંદર બાંધી તમને બતાવવા ઘોડી ને ઓલા આગળ ઘોડી આપણે લીધી છે. અંદર જાય ઢારિયામાં, આમ પાણી આમ ડેકા લઈ તમે તમારે. ઓલા જા આ મકાન દેખાય ને આમાં ગીમડા ગયા જા, આ મકાનમાં અંદર કરી ગયું પાણી. જો બારીથી અંદર પાણી જાય.
એટલું પાણી છે. આપણે ઢારિયામાં પાણી જે ગીર્યું ને તો પાણી જો અહીં પૂગી ગયું છે આપણા ફરિયામાં છે. એટલે ઘોડીને અંદર બાંધ્યા, ગાય ને બરધું અંદર બાંધી દીધા. એટલે એટલું પાણી છે. હજી પાણી વધે ફૂલ હો ભાઈ, પાવર ફૂલ વધે. તો તમને ખબર છે કે આગલા વિડીયામાં જરાક આમાં ક્યાંય એટલું પાણી નહોતું. ગાંડો તુર દરિયો, ઘેડની મોજ. આમ જો કુંઢિયું, મથડિયું, બાપોડિયું બેઠી પાણીમાં, સોલાણીયું. પાણી આવી ગયું હોબાવ. તો ભીહું ઓગાર વારે ઊભી ઊભી બે બે પૂરા ખવડાવી લીધા. સેલા પૂરામાં જરાક તાણ પડતી ખાવામાં, પાણી પૂગી ગયું હતું સેલા પૂરામાં, પણ વાંધો ન આવ્યો, ખાઈ લીધો. હે હે હું છત્રી ઉડી જાય. પાણી છે બહુ જ બોલે ભાદર મીણ્યા એક કઠો કઠ, એટલે બે કઠો કઠ, એક કઠો કઠ કામ બહુ જ બોલાવે. અને આમ ખેતરોમાં નીકળ્યું પાણી પાણી છે ભાઈ. હજી પરવા જેટલું પાણી ન થયું, પરવા કરતા ઓછું છે. પરવા અને માથે પૂગી ગયું હતું, આ કુંડો નતો દેખાતો એટલું પાણી હતું પરવા. આપણે જો મોટર કુંડામાં પડે, કુંડાનું પાણી ચોખ્ખું છે હો. હા જો આ કુંડાનું પાણી ને આ ઓલું પાણી, તો એને દરિયો ભર્યો. અહીં જો એટલું એટલું પાણી છે, ઘોડીને જાય નીણ ખાય, ગાય ગોડલાને અંદર બાંધ્યા. હે હે ઘોડીને જો અંદર બાંધ્યા ગોડલાને. પાડી રગે કેમ કે પાડી ભેહું ને એવા છે ને બાંધી અંદર, વરસાદની ઠંગાઈ ને એક પાડી જમા બાંધી. પાણી છે ત્યાં પૂગી ગયું. ધારિયાને કટો કટીમાં છે, ધારિયામાં જ ના કરે પાણી નીકળ્યા આમ પાણી પાણી છે.
પગે સડાવી દે પાછું ઓલે પગે.
આમ જાય
એ તો કઈ ખોટી એમણે દિયા રાખ.
ડોકારો તગારું
કોરી લે. આઈએ તો કોરી લે. ધીરે પગે સડાવી દે, ખોલાય નહીં. જો પગે બે હાથ.
તગાર લઈ લે ડોકાય.
ડોકો.
હા, કાન અડાડ ઉતાર લે.
પગે નખાય નખાય.
એ બીજે ઉતાર પેલા સારું ઉતાર, પાછા પટકો બંધ કરી દે એકદમ. તો અટાણા પાણી તો ઘણું છે, આમ ફેટ તો અહીં પૂકી આવ્યું છે. તમને બતાવું પાણી. મકાનનો ઘુમરો મારી ગયું ફેટ, દેખાતો નથી, અહીંયા પૂગ્યું પાણી. તો આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ. જો અમારા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે અમારો બ્લોગ તમને કેવોક લાગ્યો. જય માતાજી, મળીએ આવા આગલા બ્લોગમાં.